અંબાજી થરાદની સ્કૂલ ટૂરના બાળકો પર હુમલો કરતા અસામાજિક તત્વો. અંબિકા ભોજનાલય ખાતે જમીને બહાર નીકળતા ટૂરના બાળકો પર 10થી 12 લોકો દ્વારા ધોકા લાકડી વડે હુમલો કરાયો. હુમલા દરમિયાન બે બાળકો ગુમ થતા એક બાળક પરત મળ્યું, એક હજુ ગુમ થતા શિક્ષકો ચિંતિત બન્યા. હુમલો કરવા પાછળનો હેતુ અંકબંધ.
7 જણના સ્ટાફ સાથે હું નાગજીભાઈ ડી રાજપૂત, સંચાલક શ્રી, શ્રી પ્રગતિ મંડળ થરાદ રાજપૂત સમાજ. ટૂર લઈને છોકરાને આવ્યા હતા. માતાજી ઉંમર જમવા માટે નીકળતા હતા. પાછળથી કોઈ અસામાજિક તત્વો 10થી 12 જણા નીકળેલા. એમને પાસે ધોકા લાકડીઓ હતી. બે પાંચ છોકરાને લગાડ્યું બગાડ્યું. મંદિરમાંથી મહારાજ, પૂજારી, સંચાલકો વચ્ચે દોડ્યા, આડા પડ્યા. પાછળથી તો એ લોકો થોડું 50 જણનું થઈ ગયું, પણ આ લોકો પૂજારીઓ વગેરે આવવાના કારણે થોડોક એમનો બચાવ થઈ ગયો. બહારની થોડી પ્રજા એટલે બચાવ થઈ ગયો. હવે આમાં એ બન્યું છે એવું કે બે છોકરા ઉપર વધારે એમની નજર હતી. બે છોકરાની પાછળ વધારે પડ્યા અને છોકરા બે નાઠા. એમાં એક છોકરો તો પરત આવી ગયું છે ક્યાંકથી. હવે એક છોકરો હજી પરત આવ્યો નથી. હવે એ લોકો ઉપાડી ગયા કે એને હાઈજેક કરી ગયા કે એનું શિખર શું થયું? એટલે મારી મીડિયાને અને સાથે સાથે ખાસ કરીને પોલીસને કે ભાઈ, આવા અસામાજિક તત્વોને નાથવાની બહુ જરૂર છે. જો આજે નહીં નાથો ને તો કાલે બીજી ટૂર ઉપર હુમલો થશે અને આ બાળકનું શું? એટલે પોલીસને આપણે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી બાળક
અમે બધા અમારા સાથીઓ ત્યાં હતા. ત્યાં અમને ભોજનશાળામાં જમવા જતા હતા. ત્યાં 15 જણા ત્યાં આવ્યા. ત્યાં અમને મને મોઢેથી ખેંચીને દબાવીને ગયા. ત્યાં 15 જણા હોકી, લાકડી, હોકી તો તોડી નાખી, એટલો મને માર્યો હતો. અને પછી ત્યાંથી હું ભોજનશાળામાં ગયો. ભોજનશાળામાં ત્યાં મને આર્મી સાહેબે મને બચાવ્યો.